આવીને જવાનું ચાલુ, આવીને જવાનું. હેલો ફ્રેન્ડ, Jay mataji, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ. અને આજે જવાનું છે, ક્યાં જવાનું છે તો તમને ખબર જ હશે, કેમ કે અમે દર રવિવારે જઈએ છે, પણ દર રવિવારે નથી જવાતું કેમ કે અમારે કામ હોય એટલે. અને જાય છે Khunkhar meladi માના દર્શન કરવા અને ત્યાંથી પછી ઘરે જવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં, માતાજીના દર્શન કરાવીશું. તો આપણે બહાર નીકળી આવ્યા છે અને હાલ એને આજે જવું પડશે, કેમ કે અલ્કેશ તો શું કે અમારું બાઇક તો ઘરે મૂકી આવ્યા, એટલે ઘરેથી હવે અહીં લાવ્યા નહીં, એટલે ગામ લગીને હાલીને જવું જોઈશે. અને સંજયભાઈની ગાડી હતી તો સંજયભાઈની ઘરે લઈને વયા ગયા, એટલે હવે અમારે હાલીને જવું જોઈએ નહીં અલ્કેશ. અલ્કેશ હજી કપડાં બદલાવે. આમ તો બાયું જલ્દી બાયુને વાર લાગતી હોય, પણ અહીં મારે તે અલ્કેશને વાર લાગે છે. એ રહી ગયા છે કપડાં બદલાવામાં, નાઈને બીજા કપડાં પહેરી લીધા હતા, તો કે હું બદલતા આવું, એટલે કાંઈ નહીં, એવું કંઈક છે. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આગળ જઈને. ગયા છે લીમડી અને બહાર થોડો ઘણો નાસ્તો પાણી કરવા માટે બેઠા છે, પણ નાસ્તો કરી લીધો છે ખમણ અને વણેલા ગાંઠિયા અલ્કેશને ખાવાતા જાજા દિવસથી ખાધા નહોતા એટલા માટે પછી બહાર આવ્યા. અને હવે જવાનું છે, બસ આવે એટલે આઠ વાગ્યાની બસ છે. બસનું ટાયર ફાટી ગયું છે એટલે અમે થોડીક વાર અહીંયા બેઠા છે. બસ બીજી બસ આવે એની રાહ જોઈએ છે. બધા ઉતરી ગયા છે નીચે. હવે લીમડી નજીક જ છે એટલે લીમડીથી બીજી બસ આવશે એવું કહે છે, પણ હવે જોઈએ. મારો તો આવી ગયા છે ફ્રેન્ડ્સ અમે માતાજીના દર્શન કરવા માટે અને અહીંયા બહાર બેઠા છે. આમ દર્શન કરીને આવી આવતા રહ્યા ની અંદર મજા આવી, દર્શન કરવાની મજા આવે ને. એમ આપણને એમ અનુભવ થાય કે ભલે ને ગમે એટલો આપણે ઘરમાં રહેતા હોય ને તો ગમે એટલો તડકો હોય ને તો આપણને ગરમી લાગતી, અને અહીંયા બહાર બેઠા છે ને તો એમ ઠંડુ ઠંડુ લાગે ને. માતાજીની કૃપા કહેવાય. એકદમ આટલો તો એક વાગે ને તો એમ આમ તડકાનો ગરમીનો અનુભવ નહીં થતો નહીં, ઠંડુ ઠંડુ.
હાલો પાણી.
તો ફ્રેન્ડ, દર્શન કરીને અમે માતાજીના પ્રસાદી લેવા આવ્યા છે. આ બાજુ પ્રસાદી છે ને આ બાજુ જોઈ શકો છો કેટલા બધા માણસ છે ને આવીને જવાનું ચાલુ, આવે ને દર્શન કરીને જતા જાય તો એ કેટલી બધી પબ્લિક છે ની.
હમ
તો આવું કંઈક છે.
હાલો, હવે પ્રસાદી લઈ લઈએ.
અહીંયા દૂરથી માતાજીના દર્શન કરાવી દઈએ તમને ની.
હમ
અંદર તો મનાઈ છે ની.
હાલો, આ બાજુ પ્રસાદી છે.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ. ક્યાં પહોંચી ગયા કહેવાય? મહીસાગર નદી. અને કે જોઈ શકો છો તમે કેટલા બધા લોકો સ્નાન કરે છે ની મહીસાગર મૈયામાં, ગાડીઓ બાડીઓ લઈ લઈને. વચ્ચે મંદિર છે, પ્રસાદી ને એવું પણ મળે છે. ઊભો ઉતાર લો ઊભો,
ભૂખ લાગીશ?
પણ હવે ઘરે જઈને ખાવાના.
હમ હવે ઘરે જ જઈને ખાવાનું હોય ને.
હમ ખેડા બ્લોગ શૂટ કરી દો. દર્શન કરીને હવે ડાયરેક્ટ કઈ આવી ગયા? પીપલોદ.
પીપલો જ. હાલ, પેલી બાજુ ખસ, પેલી બાજુ ખસ. હાલ હાલ હાલ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે શું કહેવાય પેટ્રોલ પંપે ગાડીમાં ગેસ પુરાવા માટે અને પહોંચી ગયા છે બારિયા. તો આ બાજુ આવે છે ગાડી અને આ બાજુ જોઈ શકો છો કેવું સરસ મજાના જંગલ વાતાવરણ વિસ્તારમાં કેવા મકાનો બનાવેલા છે. કેટલું સરસ લાગે છે. હજી સાંજ થઈ ગઈ છે, નકર દિવસે હોય તો સરસ દેખાય. હવે મળીએ ઘરે જઈને, પણ રાત થઈ જશે ને તો ન મળીએ, કેમ કે આખો દિવસ થાકી પણ ગયા છે એટલે. તો સવારે મળીશું ત્યારે પોગાય ઘરે. હજી જોઈએ, હજી બારિયા બારિયાથી હજી ધાનપુર જવાનું છે. દેખાય એમાં નહીં દેખાય. સ્વામિનારાયણ ભગવાન.
આવી ગયા છે બારિયામાં. અત્યારે પોગા છે
આમ બતાવો ખરા.
સુશીલા, ઓમ બતાવો, ઓમ બતાવો, શું બતાવું કે? હા,
આકાશ ઓલા બગીચા.
કયો બગીચો હે?
જયદીપસિંહ રણજીતસિંહ.
હમ તો ફ્રેન્ડ, આવું કંઈક છે બારિયા.
અહીંયા બારિયાનું શું કહેવાય રાજમહેલ હતી તો પણ હમણાં અંધારું થઈ ગયું ને એટલે ન બતાવીએ નહીં.
કેટલું? હમ
અને શું કહેવાય દેવનું ઘર બજાર.
બારિયા બજાર, બજાર બંધ થઈ ગયું હાથ પડે એટલે.
ફ્રેન્ડ્સ, સાંજે મોડા મોડા અમે ઘરે આવ્યા અને પછી મોડા અંધારું થઈ ગયું ને આવ્યા એટલે પછી થાકી રહ્યા હતા, એટલે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો નહીં હલકે. તો આઠ એક સાડા આઠ એક વાગે પહોંચી ગયા હતા. તો કાંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
Jay mataji.
Jay mataji.